હેઠી નો ઉતરને
પણ શું છે હોવ?
મહણિયા સાંઈક જઈને મરી જાને ને કાંઈથી વઈ જા, એટલે લાભ મટે. મહણિયા તે કાંઈ વધવા નથી દીધું, બેઠો બેઠો નકરો ખાસ જ તે.
હવે તો હવે મારી હાકડ મંડી થવા.
તે હા કરે જ થાય ને, તારે કાંઈ કમાઈને દેવું નથી. મારો ધણી કમાઈને દે હે ને તું બેઠો બેઠો ખાસ, એટલે તું અહીંથી ઉપડી જા, નક સાંઈક જઈને મરી જા.
એ ઘણું કમાઈને મેં હોતે હોવ દીધું છે. હવે તો આ હેલો, બીજું શું તમને એક જ માણસ ન પહોંચતું હોય તો
એ શું દીધું છે તે?
મકાન દીધું, મારો છોકરો હતો તો લીધો
આ મકાન હું આવીને એ પછી બન્યું છે. હમ
વિયો જાવ, બીજું શું તમારે કંટારે?
હાથે વહી જા ને તો લપ મટે.
મારો છોકરો કઈ નો કે,
હું શું કહું બાપા, મારું કઈ હાલે નહીં.
પણ બટા જરાક બે વેણ વહુને કહેવાય, જરાક બે વેણ કહેવાય. મેં આવડા મોટા કરી દીધા તમને વી વી વરાના.
બાપા એ કાયમ અમારે ડખા કરવા, એક તો અમારાથી પૂરું પડતું ન હોય, ખાવાના તૂટતા હોય ને અમારે તમને ક્યાંક ખાવા દેવું. તમે તમારી રીતે જાતા હોય અહીંયા વ્યા જાઓ, ન હોય ને તો શ્યાંક ધર્મશાળામાં વહી જાય જાઓ.
આ તો વી બીજું શું સોરે ગમે ત્યાં એને પડ્યો રહે, કોકના હુકા રૂખા રોટલા બે બેડકા ખાય ને.
ઈ ગમી કરો, અમારે કાંઈ નથી જોવાનું કા.
હા જાઓ.
અને તમારે સાંભળવું પડશે.
એ
એ ભલે હા ભરવું પડે.
જો તું બહુ ઘેલો થઈ ગયો પાછો.
બાપા હવે જાવ ને, વધતું જાય છે હો.
એ બાપા જાવ છું, તમે બે રહ્યો હમાય ધંધો એક એક કરો છો બાપાનો. હવે હાકર સાહેબ કાઢો
હાલો તમારે ખાડા.
હાથ મારો, ધક્કા મારો હજી.
એ ઉપટ ને બહુ બોયલો,
નાના મોટા મર્યાદા જ નહીં.
સારું કરતા હોય ગયો. આમ તો અહીંયા બેઠો બેઠો ખાતો તો
હા, એક તો અહીંયા મારે પગાર આવે માંડ ઓછો અને એમાં એને ખવડાવવું પડે અને દવા લઈ દેવી પડે અને માં અહીંયા મરી જાય, એક મરી જાય ને તો શાંતિ થઈ જાય.
તો તાર બાપુ એ છે ને કાંઈ વધવા જ નથી દીધું. આમ તો જો બીજા ડોહાને જોઈને કેટલું કેટલું છે, એને કેવા હાસવે છે. આની પાસે હોત ને તો હું એને હાસવે.
હતું એની પાસે હતું, તા તો આમ ફૂલણી નો થાય ને ગામમાં બધાને બાટી દીધું.
તો એટલે તેને નકવીન શેરો ખવડાવવા જ નહીં.
બાપા, હે બાપા, મારા બાપા શું કરે બોલો? કલાક નો આ ઊભો કમાન ન ખોલતા, ભૂખ લાગી બોલો. મારા બાપા મહણીયો મને બેવડો મું દારૂ પી પીને હુઈ જાય પછી પૂરું. એ ભીખા બાપા
એ બોલ ને છોકરા,
એ બાજુ પીડ્યા
શું હવે કીધા જેવું હે નહીં મારે બટા કાંઈ?
કા? એ આવું કેમ બોલો?
હે કાંઈ નહીં. હવે તને મારે શું વાત કરવી?
કા શું થયું?
એટલે મને તો મારા છોકરો કેવો સીધો હતો ને એની વહુ કેવા સોઘડે એની ભટકાણી ને કઈ ખબર જ ન પડી.
હમ
મને બે માણે ધક્કો મારીને કાઢી મેલ્યો.
ધીરેથી.
હા,
અરે બાપ રે.
હવે તો મેં કીધું શાક હારી જગ્યા બગ્યા જડી જાય ને તો ત્યાં ગમે ત્યાં બેટકું રોટલો માગીને ખાઈને પડ્યો રહીશ કીધું.
હા હા, એ વાત હાચી.
મારે તો મારો છોકરો સીધો હતો, પણ જો આ અત્યારની બાજુ
હા, અત્યારે એવું થાય.
તે શું કરવું કા?
હવે હેલો જાવ છે બે બેટકી રોટલા મળે.
હા મા હા મારા કીધે નથી, નકર ખવડાવે તકે.
ના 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 હું બીજે કદાચ.
હા જાઓ,
સારું હેલ ગગા.
હા જાઓ તમ તારે ઓ કંઈક ખાઈ લીજો.
હા
અહીંયા મારે ખાવાના તૂટે, અહીંયા તમને ક્યાં ખવડાવું બાપા? હા મહણીયો મર્યો.
મારા બાપા પાસે કેટલી મિલકત હતી, મહણિયાએ બધી દાનમાં દઈ દીધી અને મને રાખ્યો નવરો.
એ તમારા બાપા વહી ગયા ને એની છે ને ઉપાધિ તમે ન કરો. આપણા ઘરે છે ને હારા સમાચાર છે.
હે, શું હારા સમાચાર?
હા, એ હું પ્રેગ્નેન્ટ છું.
હે, વાહ ભાઈ વાહ.
હા,
તો તો આમ જો મારા દીકરાને હું કઈ ઘટવા ન દઉં, બંગલો બનાવી દઈશ, ગાડીઓ લઈ દઈશ. મારા બાપાએ મારી હાટું કાંઈ ન કર્યું, પણ હું કરીશ મારા છોકરા.
એ હું કરીશ, તમારથી કાંઈ ન થાય. શું
ઈ આપણું ઈ આપણું.
એ હારું, હાલો હું ચા બનાવી નાખું.
હા બને બને, હારો બનાવજે કડક મીઠો.
એ હો.
હવે તો ખુશીના દી આયા. સા નહીં, હવે તો આમ જો ઘી ને શ્રીખંડ ને પૂરી ને એવું ખાવું જોઈએ.
એ શામળાજીના મેળે રણઝણિયું રે રણઝણિયું વાગે, શામળાજીના મેળે રણઝણિયું રે રણઝણિયું વાગે. મારા બાપા ધોતી પહેરીને ક્યારે આવી છે? છોકરી જોવા જવાની. તે બાપા તમે આ જૂનું ધોતિયું કા પહેર્યું?
એ મારે તૈયાર થતા વાર લાગે ને તને ન ખબર પડે એમ હાલતું.
કા
એ દેખાવ કરવો પડે જૂના ધોતિયાનો.
જૂના ધોતિયાનો?
હા ઈ તને ન ખબર પડે.
છોકરી ગમાડતી છે તો નહીં ગમાડે કે આના ધોતિયા તો તેને મરી જાય છે.
એ તારી બુદ્ધિ ન હાલે, બુદ્ધિ મારી હાલે. તું બે હાલ.
બુદ્ધિ એમ તમને પોતવાઈ ગયો કોઈ નહીં.
હા
હાસુ ગાફો મારી દે થોડો, સમજ્યા?
અને ગાડી હેરવી હાંકવાની હો, નકર હું એકલો છું.
હે હરવી તમે તો એમ આકીશ બસ.
એ ભીખા કેમ આ આડા પગે હાલ્યો દાસ, કઈ બોલતો કેમ નથી?
કાંઈ નહીં ટપુ જો ને હવે હેલો જાવ હવે.
પણ કાંઈક હશે ખરા, બોલ બોલ, કાંઈ શું વાંધો પડ્યો ઈ તો કે. કાંઈક
શું ભલામણ તારા તો એ છોકરો રહ્યો કામારો અને કેવો ડાયો, અને મારે તો એક ને એક હાથ ખોટ નતો પણ હાવી કપાતર નીકળ્યો.
કા વળી પણ શું થયું ઈ તો કે પેલા.
એટલે આ ટપુ અત્યારે તો શું કેધાય જેવું નથી. અત્યારે એને ભાઈ નવી નવી એને અમે વહુ લાવી દીધી, નકરો એ બાઈ ઘેલો થઈ ગયો ને બે માણા એમાં ધક્કો મારીને કાઢી મેલ્યો.
અરે રે તારી પાસે કઈ બુદ્ધિ જ નથી એટલે તારી પાસે કઈ વધ્યું નથી. શું
હતું બધું મારા પાસે, તાર તો ફૂલણી હશે ને બધું દાન કરી નાખ્યું. ટપુ તને ક્યાં નથી ખબર મારી.
હવે આ મારો છોકરો છે ને મારે તને શું કેવું, તારામાં કઈ બુદ્ધિ જ નથી.
હવે હવે મેં કીધું વિયો જાવ છે હવે લુખા રોટલા બેટકા મેગીને ખાઈ પીડ્યો રહું.
પણ
આ બાપુ મોડું થાય હો.
આ તું ગાડી બે જો આયા હું તને એક વાત કહું,
હા એટલે ટપુ આવો આડ્યો તો મને આવ્યું આવ્યું જ નહીં.
હા તું અહીં ઉભો રે, મારા છોકરાને મોકલું. એ બટા અહીંયા બારો આય તો.
ટપુ એ વાત તારી હાવ હાચી થાય.
હાશી કે નહીં?
હા ટપુ, આમ તો નાનપણના ભાઈબંધ રહ્યા ને.
શું બાપુ મોડું થાય હો, સોરી હા
અહીંયા અહીંયા. એ હા પણ મોડું થાય છે. એ તને હું શું કહું છું, એ આ ભીખાનું ઘર રહ્યું ને એનો છોકરો અહીંયા આવશે, ત્યાં જઈને આટલી વાત કહી દે.
હા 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 કેટલી
એ હું તને કહું જા. એ તું સાનો મનો કેતો જા, બીજું કઈ કેતો નહીં.
આ બુદ્ધિ તમારી છે, મને ખબર પડી જાય.
હા આ તું સાનો મનો રે જા.
એ બટા જાને એ માન માન તાર બાપુ એ મને આડિયો દીધો ને એ કાંઈ કીધું એટલું
તમારામાં તો કોઈ દી આટા જ ન આયા.
તઈ શું ને. હા ટપુ વાત તું ભેગો થઈ ગયો ને સારું કર્યું.
હમણાં જો મારો છોકરો જશે અને તારા છોકરાને કહીશે ને તારો છોકરો ધોડીને આઈને આવે ને તો મને કીજે, તને ઉપાડીને ઘરે લઈ દેશે જોજે.
હોય નહીં.
હા
વાહ ટપુ વાહ, જો આવું તો મને પેલા આ હુજ્યું હોત ને તો મારે આ દી ન હોત.
હા સાચી વાત છે, હુજું નહીં એટલે તું અહીં ઊભો હો.
અલી હવે સા બની ગઈ હોય તો લાઈને પી નાખું, મારે પછી ગામમાં થોડુંક કામ છે.
સજ્જા
શું છે
એટલે તે તારા બાપાને ઘરે કાઢી મૂક્યા,
તે એને રાખીને શું કરવા અહીંયા?
તે તારા ડોહા ન રાખવા હોય મને કેવાય ને હું રાખે.
આ તો રાખ જા, અહીં શું કહેવાય ઉપર.
હા તો ઠેક, પણ આયામાં જો આ તાર ઘરમાં ખોદવા બોદવા આવી તો પછી કઈ બોલતો નહીં. હા
મારા ઘીરે શું ખોદીને કામ છે તમારે?
એ તારા બાપા મારા બાપાને કઈક કહેતા હતા, માટલું હે માટલું, માટલું છે આખું ભરેલું.
માટલું?
પેલા રાણી સાહેબ શીકા ને બીકા હોય ને,
હા, કરિયાણાનું માટલું.
પાંત્રીસ શાલી કાંઈક એમાં માટલામાં હતા, બીજા દાગીના હતા, એ વાતું કરતા હતા. મને નથી ખબર, મારા બાપાને બે વાતું કરતા હતા.
એટલે ઈ માટલું મારા બાપા પાસે છે અને મારા બાપાને ખબર છે ક્યાં દાટ્યું એમ.
અહીંયા અહીંયા હાઈક ડાયટું છે ઘરમાં, પણ ઈ નો હાંભળ્યું ક્યાં હંતાડ્યું.
એટલે હું શું કઉ છું, આ આ બાપાને આપણે લઈ આવવા જોઈએ હો પાછા.
હા તે હું તમને એ જ કહું છું, આ ડોહા છે ને.
ના ના હું રાખું તમે.
એ મારા બાપા છે, મારા બાપાને કોઈ આંગળી નો અડાડે. આજ દી હુદી અમે હાંસવાતા અને એને અમને હાંસવાતા. મારા બાપા ક્યાં છે? લેવા જવું જોઈશે.
અને ઈ કહેતા હતા કે માટલું ઉખાડીને દઈ જ દેવું છે.
છે ક્યાં મારા બાપા?
એ મારા બાપા એ ઉભા
દેખાડ તું આય કાંઈ ગા, તું આય ને.
પણ રેવાય ગયો ને.
એટલે ટપુ તારો છોકરો જ્યો પણ મારો છોકરો ને વહુ હે ને માનશે નહીં, કારણ કે મને કેવા કારા સોખડી એની વહુ ભટકાણી હે ને નહીં માને.
એ તું અહીંયા ઊભો રે ને મારો આડિયો રે ને એ આખા ગામમાં રખડી ગયો છે તારે. જો હારા હારાના ઘર બંધી દીધા છે. હમણાં તારો છોકરો ને તારી વહુ અહીંયા પૂગશે જોજે.
મને ઠામ કોઈ
બાપા બાપા બાપા,
જો તને કહું પેલા કોઈને કેતો નહીં.
બાપા,
શું બાપા બાપા કરે છે?
ગામનાની કોઈની વાતોમાં આવતા નહીં, અને મારી વહુ છે ને થોડી ગાંડી છે, એનું કાંઈ માનતા નહીં. હું તમને આમ જો જીવની ગોળે હાસવીશ, બસ તમે ખાલી માટલું દેખાડી દો, માટલું.
ઈ નો દેખાડાય.
અરે આ ઘરે તું તારા ઘરે વેચનો વેચી નો થાય, ઈ તો મારા ઘરે રહેવાના છે કાકા.
હા હા ને ટપુ,
એ દોહા આ કોરે આમ કરી, એ માફી માગી લે બાપાની, પગ પકડ.
એ બાપુ, મારી છે ને ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું. તમે છે ને અત્યારે ઘરે હાલો, પછી તમે માટલાનું કીજો. હાલો.
એ હવે માફી માંગે કાંઈ નહીં થાય, મારે ભીખાની વાત થઈ ગઈ છે.
હા ને ટપુ,
હા
એ એક
મારા બાપાને વાત થઈ જાય તો અમારે ભેગા રાખી, એમાં શું હોય?
એક જો મારા બાપાની આંગળી અડાડીને તો અહીંયા ને અહીંયા પારિયા કરી નાખીશ, પારિયા.
માટલું એ કેમ દેખાડવું નથી?
એ નો દેખાડો તો કાંઈ નહીં, પણ અત્યારે તો ઘરે હાલો, અમારી ભૂલ થઈ ગઈ કા.
પણ મને તો ભીખા કહેતો હતો ક્યાં છે માટલું, હું રાતોરાત કાઢી દઈશ તમ તારે.
આ ભીખા દાદા મારા બાપાને જ કયો.
હે બાપા, કોઈને કહેતા નહીં માટલું ક્યાં છે. તમ તારે અમે તમને જીવની ગોળે હાસવશું, તમને મજા આવે પછી માટલું દેખાડજો હો.
એટલે ટપુ દેખાડે કોઈ દી મને કાઢી મેલ્યો, હવે માટલું દેખાડે?
હા,
એવું નહીં કાઢી, એવું નહીં કાઢી
એ ભીખા દાદા અમારે ભેગા રહ્યો ને અમને દેખાડજો.
હા આ છોકરો મારી કાંઈ કરે ક્યારેક ક્યારેક.
બાપા. ગામના વાતું ન અવાય. તમ તાર તમે હાલો ઘીરે હાલો. હવે મારી વહુ તમને હેરાન નહીં કરે અને કાંઈ નહીં કરે. આ માટલું હતાય ન દેખાડો કાંઈ નહીં, પણ બીજા કોઈ દેતા નહીં. હાલો,
એ ટપુ તો હવે હું જાઉં મારા છોકરા હારે.
એ ભીખા અત્યારે તું જા, કાલ પાછો આવજે તમ તારે મારે વાત કરો બસ.
ના હવે છે ને આવવાનું જ નથી. હાલો તમે.
હવે નહીં આવવા દે.
હાલો હાલો,
આગળ આગળ હાલો બાપા, હાલો. તેડ લઉં, તેડ લઉં બાપા, તેડ લઉં તમને.
ના ના હાલો તમે મોર હાલો, હાલો મોર હાલો, હાલો
હા.
હાલ હાલ.
હાલો,
કા ભીખા દાદા?
સારું હાલો ટપુ.
હા હા હા, વિંદી ગયો
એ હા હાલ બટા આપણે હવે.
બાપા. એટલે ભીખા દાદા પાસે હાસુ કાશી
એ કાંઈ નથી એની પાસે, એની પાસે હોય તો તારે રહ્યું હોય, હાથમાં હતું એ બધું વહી ગયું છે.
એ હાસુ,
શું હવે હંતાડેલું રે છે.
એ વાત હાચી. તમે ન આવું કરતા મારે હો,
એ તારે યાર એવું નહીં કર હાલ.
કે તમારી પાસે હાસુ કાપી જાય છે હો.
હા મારી પાસે પીડા જ હોય ને.
તમે તૈયાર છો, હંગરીને રાખ્યા હોય.